નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 25 ડિસેમ્બર 2023ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે મહુવા માર્કેટયાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળીના ભાવ 372 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે લાલ ડુંગળીની મહુવા માર્કેટયાર્ડની અંદર 53,600 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના 13,597 કટ્ટાની આવક થઈ હતી. એક જ મણના નીચા ભાવ 175 રૂપિયા સુધી બોલાયા હતા, જ્યારે ઊંચા ભાવ 380 રૂપિયા સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 121 રૂપિયાથી 341 રૂપિયા બોલાયા હતા. મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 372 રૂપિયા બોલાયા હતા. ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 305 રૂપિયા બોલાયા હતા. વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 153 રૂપિયાથી 281 રૂપિયા સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 50 રૂપિયાથી લઈને 361 રૂપિયા બોલાયા હતા. અમરેલી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 130 રૂપિયાથી 400 રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 440 રૂપિયા બોલાયા હતા. અમદાવાદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 400 રૂપિયા બોલાયા હતા. દાહોદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 60 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધી બોલાયા હતા.